પૂરું બેટા? ચલો, વૈશાલીએ પૂરું કર્યું છે, સાચું છે? 7ના છેદમાં 2 વાળું.
1, 2, 3, 4, 5, 6, 7, 8 થઈ ગયું છે.
8 ક્યાં 8 થયા? 7 જ થયા ને.
2, 4, 5, 6. 2.
હવ. ચલો, હવે ધ્યાન આપો. અંકિતે જે આકૃતિ દોરી પહેલી પીળાવાળી, એ સાચું છે? સાચું ને? ચલો, નીચે કેટલા છે? એટલે આપણે એક આકૃતિના 7 ભાગ કર્યા, બરોબર? રંગવાના કેટલા? રંગવાના 11. તો 7 રંગ્યા પછી બીજા 4 રંગવાના બાકી રહે. તો નીચે બીજી આકૃતિ દોરી અને 7 ભાગ કરી ફરી પાછા બીજા 4 રંગ્યા. ચલો, આ સચિનવાળામાં કોણ હતું? પોલીસ. ઓકે, ચલો, પોલીસનું સાચું છે? આ બીજો દાખલો. હવે પોલીસનામાં ભૂલ તમને હું બતાવું. તમે એક આકૃતિમાં જે રંગ પૂર્યો હોય ને એવો જ રંગ બીજી આકૃતિમાં પૂરવો પડે. ઓકે બેટા, જો કે સાચું છે, વાંધો નહીં. આ પિયુષવાળો દાખલો કોણે ગણ્યો? ત્રીજા નંબરનો 9ના છેદમાં 3. બેટા, એ તે જે 3 ભાગ પાડ્યા છે ને, એ આ ચોરસના એક સરખા 3 ભાગ આવી રીતે ના પડે, આવી રીતે તો ગોળ ના પડે, બરોબર? તારો કોન્સેપ્ટ બરોબર છે, પણ આકૃતિ તે ખોટી પસંદ કરી છે, બરોબર?
જેવી રીતે આ અંકિતે અને સચિને પાડ્યા છે ને ઊભા લીટા, એવી રીતે તું પાડી શકતી હતી આમાં ત્રણ. બરોબર જાગૃતિ? ચલો, આ ગુલાબી ચોકવાળું કોણે કર્યું છે? ચલો, મયુરનું કેવું છે? સાચું. હવે કાર્તિકવાળું કોણે કર્યું છે? મેહુલે. ચલો સરસ, એનું પણ સાચું છે. પછી આ મયુરવાળો દાખલો 9ના છેદમાં 4 કોણે કર્યો? ચલો, એ પણ સાચું છે. આ પણ સાચું છે. વૈશાલીવાળું પહેલો દાખલો પત્યો તો એ. અને આનંદવાળો દાખલો કોણે કર્યો તો? વૈભવી, એનું પણ સાચું છે. અને છેલ્લો દાખલો પણ કેવો છે? કેવો છે? ખોટો. કેમ પૂનમ આવું કર્યું તે? હે, કેમ આવું કર્યું? ભૂલ થઈ ને? ચાલ ઊભી થા, આઈને સાચું કર. ચાલ, હા, ધીમે રહીને આવો શાંતિથી. ચલો, બીજી એટલી ને આટલી આકૃતિ દોરવી પડે. હા, નીચે દોરો, નીચે બેટા બીજું એટલું ને એટલું ચોરસ દોર. કેટલા ભાગ કરવાના પૂનમ? કેટલા ભાગ કરવાના? જોરથી બોલ. હા, કરો 5 ભાગ.
ये सब क्यों हो गए?
ઓકે, કેટલા રંગવાના? 6 રંગવાના હતા ને ઉપર, તો 5 તો રંગાઈ ગયા. હવે કેટલા રંગવાના બાકી? રંગી નાખો. ચલો, પૂનમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. અજય દેવગન. ચલો, પૂનમ માટે તાળીઓ પાડો. ચલો, આમાં મોટા ભાગનાને ખબર પડી હશે, બરોબર? પડી ને બધાને ખબર? તો હવે બીજા દાખલા આપું એ તમારે ચોપડામાં ગણવાના છે ને મને બતાવવા આવવાનું છે. ઓકે?